વાવાઝોડું અતિવૃષ્ટિ રાજ્યની અશાંત પરિસ્થિતિમાં જાનના જોખમે સેવા આપી પરિવારની ચિંતા કર્યા વગર સરકારની પ્રતિષ્ઠા સચવાઈ અને રાજ્યમાં સાનુકૂળ પરિસ્થિતિ અને વિકાસમય વાતાવરણ રહે તેવી સેવા આપ્યા બાદ નિવૃત્તિ થયા પછી ઈ પી ઓગણીસો પંચાણુંની ની યોજના દ્વારા મળતા પેન્શનની રકમથી પરિવારને બે સમયનું ભોજન પ્રાપ્ત થાય તેટલું પણ પેન્શન મળતું નથી જેને કારણે નિગમના નિવૃત્ત કર્મચારીની સ્થિતિ દયાજનક બનેલ છે વયોવૃદ્ધ ઉંમરને કારણે નાની મોટી બીમારીની સારવાર પણ આ પેન્શનના રકમમાંથી થઈ શકતી નથી આ સ્કીમના સભ્ય વયમર્યાદાને કારણે નિવૃત્ત થતાં તેમને મળેલી રકમ જોતા સાતસો થી પચીસો સુધીની મર્યાદિત રકમ જ મળે છે આ મોંઘવારીમાં આ રકમમાંથી નિવૃત્ત કર્મચારી તેમજ તેની પત્નીનું દૈનંદિન જીવન અત્યંત થાય ખરું દૈનિક જીવન વ્યતીત થાય ખરું દેશભરમાં ઈપીએસના સભ્યો એવા અંદાજીત અડસઠ લાખથી વધુ છે આ કર્મચારીઓએ પોતાના પગારમાંથી નિયમિત રીતે ઈપીએસ સ્કીમ મુજબનો ફાળો જમા કરાવે છે આ ફંડમાં કર્મચારીઓ ફાળો સંસ્થાનો ફાળો સરકાર દ્વારા નિયત થયેલ સંસ્થાનો ફાળો મળીને કુલ રકમ દરેક કર્મચારીના ઈપીએમ ખાતામાં જમા થાય છે અને આ ફંડમાંથી પેન્શનની રકમ ચૂકવવામાં આવે છે કામદારોની પગારમાંથી કપાયેલ રકમને કામદારોએ પોસ્ટલ રિકરિંગ સ્કીમમાં મૂકેલ હોય તો તેમના નિવૃત્તિ કાળે પંદરથી વીસ લાખ જેવી માતબાર રકમ થઈ જાય છે અને તેના વ્યાજમાં તેઓનું શેષ જીવન સારી રીતે વ્યતીત કરી શક્યા હોત જેથી આ સ્કીમ અન્યાય કરી હોવાના કારણે ગુજરાત રાજ્ય તેમજ દેશભરમાં આંદોલનાત્મક કાર્યક્રમો થયા છે અને ઈપીએસ સંસ્થા તેમજ સરકારનું વારંવાર ધ્યાન દોરી આ સ્કીમમાં વધારો કરવા જણાવ્યું હોવા છતાં ઈપીએસ સંસ્થા દ્વારા એક્ઝામટેડ અને અનએક્ઝામટેડ સંસ્થા જેવા વિવાદો ઊભા કરી કર્મચારીને હાયર પેન્શનની પ્રક્રિયાને રોક લગાવેલ છે આમ કોઈ ન્યાયિક નિર્ણય ન થતા અંતે નામ સુપ્રીમ કોર્ટ અસંખ્ય પિટિશનો થવા પામેલ છે આ પિટિશનોમાં પણ સુપ્રીમ કોર્ટે સમયાંતરે આ સ્કીમમાં સુધારા માટેના સૂચનો હુકમો પણ કરેલ છે તેમ છતાં ઇપીએલેક્ટ ફોન સંસ્થા દ્વારા કોઈ ન્યાયિક નિર્ણય લેવાના કારણે કામગારો આર્થિક સંક્રામણ અને પીડા અનુ સાહેબ ગુજરાત એસટી નિવૃત કર્મચારી સંઘના હોડેદાર મંત્રી તરીકે ફરજ બજાવું છું અને મારું નામ કાંતિલાલ નૌતમભાઈ પટેલ છે અત્યારે કલેક્ટર કચેરીએ એટલા માટે આવવું પડ્યું છે કે અમે તારીખ અગિયાર નવ બે હજાર અઢારના રોજ અમને જે પેન્શન નહીવટ મળતું હતું જે પેન્શન છસોથી પચીસો સુધી જ અત્યારે મળી રહેલું છે તેવા કર્મચારીઓને ન્યાય અપાવવા માટે અમે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર કેસ દાખલ કરેલો હતો તેનો જજમેન્ટ તારીખ ચાર દસ બે હજાર બાવીસના રોજ આવેલ હોવા છતાં એક વર્ષને અગિયાર મહિના થઈ ગયા હોવા છતાં પણ એક પણ કર્મચારીના ખાતામાં પૈસા જમા થયા ન હોય જેથી ન્યાય મેળવવા માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે આ આવેદનપત્ર ગુજરાતના તમામ જિલ્લાની અંદર કલેક્ટરશ્રીને આજે આપવાનું નક્કી થયેલ હોય તે મુજબ અમે અહીંયા આવીને સુપ્રત કર્યું છે આશરે દેશભરના તોતેર લાખ કર્મચારીઓ આ હાયર પેન્શનથી વંચિત છે